બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, દિવસના પ્રારંભથી જ આપને સુસ્તી, બેચેની જેવું લાગ્યા કરે. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને ચિંતા, ઉચાટ ખર્ચ જણાય. વૃષભ, આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી રાહત અનુભવો. મહત્વના નિર્ણય લેવાના હોય તો તેમાં સરળતા જણાય. મિથુન, મોસાળ પક્ષ, સાસરી પક્ષના કામકાજ અંગે વ્યસ્તતા જણાય. વાદ વિવાદ, ગેરસમજ, મન દુઃખથી સંભાળવું પડે. કર્ક, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ઝડપથી ઉકેલ લાવી શકો. વાણીની મીઠાશથી લાભ ફાયદો મળી રહે. સિંહ, નોકરી ધંધે જાવ તો ઘર પરિવારની અને ઘરે રહો તો નોકરી ધંધાની ચિંતા આપને સતાવ્યા કરે. કામમાં વિલંબ જણાય. કન્યા, નોકરી ધંધાના કામકાજ અંગે બહાર કે બહાર ગામ જવાનું બને. આપના કાર્યની સાથે અડોશ પડોશના કામમાં વ્યસ્ત રહો. તુલા, સિઝનલ ધંધામાં આકસ્મિક ધરાકી આવી જવાથી લાભ ફાયદો જણાય. સામાજિક વ્યવહારિક કામકાજ અંગે વ્યસ્તતા રહે. વૃશ્ચિક, રાજકીય સરકારી કામકાજ અંગે મિલન મુલાકાત થઈ શકે. આપના કાર્યની સાથે જાહેર ક્ષેત્રના કામ, સંસ્થાકીય કામ રહે. ધન, નાણાકીય જવાબદારીવાળા કામમાં આપે સાવધાની રાખવી પડે. કામકાજમાં પ્રતિકૂળતા રહે. સિઝનલ વાયરલ બીમારીથી સંભાળવું. મકર, આપની મહેતન બુદ્ધિ, અનુભવ, આવડતથી કામનો ઉકેલ લાવી શકો. પરદેશના કામમાં સાનુકૂળતા મળી રહે. કુંભ, આપના કાર્યની સાથે ઘર પરિવાર, સગા સંબંધી વર્ગ, નોકર ચાકર વર્ગના કામમાં વ્યસ્ત રહેવું પડે. દોડધામ શ્રમ રહે. મીન, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં પ્રગતિ જણાય. યાત્રા પ્રવાસ, મિલન મુલાકાતથી આનંદ અનુભવાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.